Junagadh ઉપરકોટ કિલ્લામાં બીજી વર્ષગાંઠ નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજી ઉજવણી કરવામાં આવી. આ તકે પર્યટકો માટે વિવિધ ગેમ્સ, ગિફ્ટનું આયોજન કર્યું હતું. આની સાથે સાંસ્કૃતિક પરિવેશમાં અદ્ભુત ગરબાનું આયોજન કરવામાં આવેલ. ત્યારે કંપનીના ટુરિઝમ ડેસ્ટિનેશન હેડ રાજેશ તોતલાણીએ આ કાર્યક્રમ તેમજ નવી સુવિધાથી વાકેફ કરેલ.
હું રાજેશ તોતલાની, Head of Tourism Assets, Savani Heritage Conservation Private Limited. આજે ઉપરકોટ 28મી સપ્ટેમ્બરે 2025 ઉજવી રહ્યો છે સેકન્ડ એનિવર્સરી. સીએમ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આનું જે ઉદ્ઘાટન કર્યું હતું રિસ્ટોરેશન પછી, એને આજે 2 વર્ષ પૂરા થઈ ગયા છે અને બહુ સરસ લાવો છે. આજે ઘણા બધા અહીંયા ઇવેન્ટ્સ યોજાયેલા છે, કેક કપાઈ છે, મોટું પતલું અહીંયા આવેલા છે. એક નવી ગોલ્ફ કાર્ટ, સાતમી ગોલ્ફ કાર્ટ પછી ઉપરકોટમાં આજે આવી છે. બહુ સરસ મજાનું ગરબાનું પ્રોગ્રામ થઈ રહ્યું છે. એક શોર્ટ સ્કિટ, શોર્ટ ડ્રામા પણ થઈ રહ્યું છે. તો ટુરિસ્ટ માટે જે એન્ગેજમેન્ટને મજા આવે, એન્ટરટેનમેન્ટ થાય, એના માટે ઘણું બધું લાઇનઅપ કરવામાં આવેલું છે. અહીંયા લોકો બહુ મજા માણે છે. લગભગ 15 લાખ લોકો 2 વર્ષમાં અહીંયા આવીને જુનાગઢમાં ફરીને ઉપરકોટની અને મકબરાની સૈર કરીને ગયા છે. એની સાથે સાથે આજે એક નવી વસ્તુ લોન્ચ કરી રહ્યા છીએ. આ છે ગોલ્ડન ટિકિટ. તો સવાણી હેરિટેજ કન્ઝર્વેશન પ્રાઇવેટ લિમિટેડ જે મેનેજ કરે છે જુનાગઢમાં ઉપરકોટ કિલ્લો, એન્ટિક કોઇન મ્યુઝિયમ, મજેવડી ગેટ, સરદાર ગેટ અને મહાબત મકબરા, એ બધાની કોમ્બો ટિકિટ આમાં લોકોને મળી રહેશે. આમાં બે લોકોની વ્યક્તિની ટિકિટ હોય છે, એક સાથે ચારે ચાર પ્રોપર્ટીઝનું આવી ગયું એમાં અને એની સાથે ગોલ્ફ કાર્ટનું પણ સમાવેશ છે. તો આ જે ગોલ્ડન ટિકિટ છે એ અમારા ચારે ચાર સ્થળોએ મળી રહેશે. કોઈ પણ ટુરિસ્ટને જોઈતું હોય તો એ લઈ શકે છે. એની સાથે સાથે અમુક હોટલ્સ વગેરેમાં પણ ટાઈઅપ કરીશું કે જ્યારે હોટલથી કસ્ટમર નીકળતો હોય ફરવા માટે, તો એને જગ્યા જગ્યા જઈને ફરી ઘડી ઘડી ટિકિટ લેવી ના પડે, એક સાથે આખું પેકેજ એ લઈ લે. તો ગોલ્ડન ટિકિટનું પણ આજે અમે લોન્ચ કરી રહ્યા છીએ. આની ફીમાં 750 રૂપિયા આપવાના છે. બે ઇન્ડિયન પુખ્ત વયો માટે આ વેલિડ છે. એમાં બે લોકોની ઉપરકોટ એન્ટ્રી, મકબરા એન્ટ્રી, સરદાર ગેટ ગેલેરીની એન્ટ્રી, એન્ટિક કોઇન મ્યુઝિયમની એન્ટ્રી અને ગોલ્ફ કાર્ટની સૈર, આ બધું આમાં એક સાથે આવી ગયું.
જૂનાગઢમાં સોના અને ચાંદીના દાગીનાની ખરીદી માટેનું વર્ષોથી વિશ્વસનીય સ્થળ એટલે જય ભવાની જવેલર્સ, જ્યાં સ્ટાન્ડર્ડ 22 કેરેટ હોલમાર્કવાળા સોના અને ચાંદીના દાગીનાનો છે વિશાળ એસી શોરૂમ. શોરૂમની એક જ મુલાકાત, આપ અમારા કાયમી ગ્રાહક બની જશો. જય ભવાની જવેલર્સ, ચોકસી હીરાલાલ મકનજી, ચોકસી બજાર, જુનાગઢ.